મારી દીપો ભેડી હશે રે, કોલર ટાઈટ હશે રે માં.
નીકળી ના જાય ને ઘર બનતર બનતર પડી જશે મારે. હવે ભીખાજીને ફોન કરું, એ આવો આવો કરી રહ્યા હતા તે પહાણ જઈએ. આજ તો નરવા હતા અમે. હલો.
હાલો.
હા ભીખાજી, અમે આવીએ છીએ તાણ.
હા.
અમે આવીએ છીએ.
ના ના યાર, હું તો ખાઈ લીધું વેલાય.
હા, ખાઈ લીધું ને?
ના ના.
તો?
એવું નહીં, એમ કહું કે ઊંઘવાનું છે મારે.
હા. તો ઊંઘવાનું છે પણ અમે આવીએ છીએ તો.
હા.
અમે તો આવીએ છીએ.
વાંકણ આવો હો?
ઓય યાર.
અરે હું કહું ખબર હે?
હા, બોલો બોલો.
કે બે દાડા પછી આવજો ને.
આમ તો અમે કળોજી બે જણા આવે છે, બે દાડા પછી, અત્યારે નહીં.
ત્યાં એમાં કેવું છે ખબર હે? કે અમારું એકને એક ડોહોબા છે ને, એ રે જતા રહે ને એવું છે, એટલે આમ તો બે દાડા પછી આવો તો બિહાણામાં જ આવો ડાયરેક્ટ સીધા.
હા. તો બિહાણા પછી તમારે ઘેર ના આવીએ કે?
તે કેટલા આયા હો?
અમે આવીએ પછી જતા રહો એવા હોય તો પછી ના બે દાડા પછી આવીએ હેડો ને. તો અમુદા જતા રહો એવા હી?
ના ના, તમે બે દાડા ચેડી આવજો.
નક્કી?
બે દાડા ચેડી જ આવજો તમે.
આમ તો કળોજી બે જણા આવ્યા તમે.
ઓહો, બે દાડા ચેડી જ આવજો હો ને.
સારું હેડો ને, તમે હોપડતા નહીં, બેરા શીખર છો તે પાછા.
બે દાડા ચેડી જ આવજો.
એ હા.
બે દાડા ચેડી.
સારું.
હારું હેડો.
હા.
મેકુ.
હા, મેકો.
વાગના જોજો પાવ.
ફોન મેકો.
હારું, વાગના જોજો, મેકુ.
અરે મેકો ને યાર, બે ફોન. ફોન તો ડોગન બહુ શોખ ને તારો વાત છે. ઘેર જવા દે મને.
સારું છે ને?
ઓહો, હારું, પાણી ભરતાવજો.
યાર. લ્યો, ઊભા થો. કેવું છે હવે ભાઈ?
સારું છે.
સારું છે ને?
ઉવ્વ.
આ, ભાઈ ભાઈ, એ તો વખો લાયા હો.
ચમ?
શિયાળાનો. મને તો જતા રે.
હજી નહીં જતો રે, જીભા દો કે.
આમ સીધા બે આમ સીધા બોલો બોલો કે યાર, હું પડી રહ્યા હોય એમને.
મોદો પડ્યો એટલે નહીં બોલાતું.
એમ તે બધી રીતે આવી રહ્યા હો. ખરેખર મને ડોસી જતી રહી ને હવે યુવાને. ભાઈ, એ ભાઈ, ભાઈ, એ ભાઈ, અલે ભાઈ, અલે ભાઈ, એ ભાઈ, અલે ભાઈ.
એ કની ગેસ રેકે છે?
અલે રેકો હું લેવા યાર? એક તો ઊંઘવા નહીં દેતા કોઈને તારું.
એ યાર બાલાજી, આ મારા ભાઈ જતા રહે યાર.
હા, ચોકન જઈ.
તાર જુઓ,
હા,
ઉઠતા નહીં જોજો યાર. શું કરવાનું કેજો?
આ ચાલે જતા રે યાર.
ઉઠાડો કે યાર, લે ઉઠાડો કે યાર. ભાઈ, એ ભાઈ, ભાઈ,
મારો ભેગા જ કરવા પડશે ને યાર.
ઓહો, કરવા પડશે ને. શું કરશે તાન?
વાહ, બે ફોન કરું, ભીખાજી ફોન કરો દે મને.
કરો. મસ્ત નહીં આવડી.
હલો, અરે યાર ભીખાજી,
ઓહો ઓહો, રિચાર્જ પટી જાય પણ બે દાડા કરાવું.
હું કહેતો તો,
રિચાર્જ પટી ગયું, ઓહો ખબર યાર.
અરે રિચાર્જ નહીં યાર.
તાણ
તમે શિવાજી ઘેર આવજો ફટાફટ.
તુવે ટોઠા બનાય, તુવે ટોઠા ખાવા આવું હું.
અરે આવો આવો, જલ્દી આવજો તમે.
આવું આવું હો.
એ હા, આ તું એટલું ઠા તારે.
તું ટોટા ખાવા આવી તો કાંઈ રે. ગોદરું બોદરું ઢોકવું પડશે કે?
હા,
ગોદરું નહીં ઢોકવું પડે.
ઢોકી દઈએ છે.
યાર આયોજન કરી દીધું એટલે ફટાફટ ખાઈ નાખે જ. ખરેખર ઠંડી પડે હે ને, એટલે હે ને.
અલે યાર બાલાજી, કોઈ કહેજો યાર.
હા, તા પેલું ઉતારો, એક પથરો ના મેલાય ઉપર.
જતા રે.
કોણ જતું રહ્યું? ચોકન જ્યાં
ઉપર.
ફરવા
ઉપર મરી અરે
કોણ? છોડી યાર, મગજની પથારી થયો તો. જતો રે, જતો. હું જોઉં.
આમ તો શું મગજ થઈ ગયા.
હા, ના ના, જતા રે.
એટલે એ નહીં, બારો બારો રાજી થયા યાર.
ચાણી જતા રે, ચાણી જતા રે, ચાણી જતા રે, ચાણી જતા રે.
અત્યારે હાલ અબી મરી ગયે.
ના હોય. શીરો ખાતા ખાતા, શીરો ખાતા ખાતા જતા રે. પડ્યો તો લાવ તને જોઈએ, ચેક કરી છે એવું બને છે.
પેલા બોલાવવા પડે ને તમારે ત્રીજો ભાઈ ને કોઠા ને ઈવન પા બોલાવવા પડશે ને.
ઉવ્વ. બોલાવતા આવજો જજો.
હું બોલાઈને આવું હાલ જ.
બોલાવતા આવો.
અલે હું કહું, અમારે એક મહેમાન સી આવતા હતા, પણ વિવોમ ફોન કરી દો આવી.
કરી દે તે આવતા હોય તો.
હા, કરી દઉં હું ફોન, બરાબર.
તો તારે આપણે શું કરશો?
હલો, હા ચંદુજી બોલે? ઓ યાર, હું ભીખોજી બોલો. હા, હું બોલે? એવું નહીં યાર, એમ કહું કે કેટલો પહોંચે તમે? તરેટી પહોંચે તો પાછા વળો. ચમ નહીં યાર, હું તમને નતો કહેતો કે પેલા અમારે કાકુ જતા રહો એવા હી જતા રે, જતા રે. ઓવ, તે તમે પાછા આવો બરાબર. ચંક હવે રહેવું પડશે તમારે, વારે કાઢશું એટલે તમે આવો બરાબર. ઘેર આવજો, મારા રૂમાલ ને એવું આલું બરાબર. હવે ના ચાલે યાર, આ બૂટ પડે. હા, કોઈ બોલે? હા, આવો આવો, હું મહેમાનને લઈને આવું.
લેતા આવો. હેડો કિયા હેડો ચો હેડો પેલા.
હું થયું શિવાજી?
આ ડોબા જતા રે
ચાલ જતા રે.
અત્યારે હમણાં જ.
એ ભાઈ, ભાઈ વાત કે
એ ટૂંપો દે આખું.
બાલાજી, અમારા ભાઈ જતા રે.
રાતના જતા રહેશી બિચારો માણસ. અરે તો છે હા તો વળી મેઠો લેબડો પાડી છે. ભાઈ બન આટું આટું
અરે યાર, હું આટલી યાર રાતની ઊંઘ બગાડો યાર, તને શરમ આવે? કેટલો મસ્ત સપનું ચાલતું તું કે મને આમ હોનું જડ્યું તું અને હું કમ્પ્લીટ લેવાનો તો હાથમાં આમ આમ કરીને તમે ઊંઘ પથારી ફેરવી નાખી.
આટું થોડું આવજો અમારે.
પણ લેવા દીધું હોત તો પથારી ફેરવી નાખી.
કેટલા હતો એ નહીં, હોનું જ્યું હોનું જ્યું તે લે.
એ ભૂલી. હા
હાર વાતો તમે આવશો હંગા
હા, ચોકન.
યાર, આપણા હગા એક જતા રહે.
અલે હવારે રાખો ને, હવારે જવાય, અત્યારે ના જવાય.
અત્યારે જવાય. અત્યારે જો અમારે ખગા હી ને ઈવોને કુટુંબમાં ભય થાય એટલે એ રે ને
હા હા,
બગાવો ખાશો ને યાર, બગાવો ખાશો ને. હવે ઈવની મારા મહેમાન ગતિ જવાનું હતું.
હા.
બરોબર, મહેમાન ગતિ જવાનું હતું ને, તે મેં ઈવન ફોન કર્યો તે રહેવું કોઈ ખબર મને કે મારે એક ડોહો જતા રહ્યા એવા હી, તે એ મરી જાય એટલે હજુ બોલો કેવા માણસો પડે અત્યારે.
તે
હવે એમ કહેવાનું કે આપણે બે જણા જશું.
અરે તારે ના હવે ઊંઘો, મારે જયેલા જતા રહું ઊંઘો.
હેડો કે યાર, આટલું
એટલે તો યાર શરમમાં નાખો, આવી રીતે પોલીસ ના મારો યાર.
આટલું યાર તમે ઊંઘો છો, તમારે પાઘડીનો ભોન હોય તમને જોજે યાર.
પણ રાતે કોણ જોવા આવવાનું હોય તો ચાલે તો ઈ ચો લગ્નમાં જવાનું આપણે.
હા તે અત્યારે તો હેડો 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 હેડો, પાઘડી સામે કર. હા તૈયાર, હેડો હેડો હેડો.
ભાઈ એમને ના જવાય યાર, હું વાત
અલે યાર તમારે કેવું બોલો યાર.
આ બધું જોવો યાર, આમ પેલા કોકના મહિનામાં જતા.
મને હવે માર રૂમાલ કહેતા હતા આપણો ઈથી લઈ લેવું.
હમ
અમે યાર ઊંઘમાં ના રહેશું યાર. પેલું માણસ લાખ રૂપિયાનો માણસ જતો રહેશે હવે, બરોબર કરવાનું પા એ નહીં.
હમ
હું કહું હવે આપણે મહેમાન છે બરોબર, ભલે ના ઓળખતા હોય બરોબર, પણ રોજુ યાર
હમ ઓવર હમ અને આમ કરીને રોઈ ના તને ખબર પડવાની.
તમે ખબર ખબર યાર મહિનામાં ખબર તાણે તમે પેલો ફોટો જોઈને હતા હતા યાર, ખબર
ઓ યાર, પણ એ તો શું ફોટો તો યાર
યાર. અલે ફોટો જોઈને નહીં હન એ રીતના એક આબરૂ કાઢી હતી, આપણે આબરૂ ના કાઢતા યાર, બરોબર. પણ હળો હું હગાન પાસે જાઉં, આપણે હગાન પાસે જઈએ, વધારે આખું નહીં, બાઇક પેણે પડે, બાઇક લઈને જઈએ. પણ હેડો.
રે યાર, કેટલો રહ્યા ખરેખર. હમ.
બાઇક લઈને જાઉં છું, બાઇક લઈને જઉં છું, સાયકલ લઈને આયા.
હવે આજે તો મને એમ કીધું હોત કે સાયકલ છે તો તમે ના આવો, હવાય નહીં પંચર બોલ.
એ યાર,
બાઇક લઈને ગયા આવું સાયકલ.
ચેટલા
કાઢું યાર તમે યાર. ચંદુજી, હા, સાયકલ લઈને આવ્યા છો?
મારા આટું લઈને આવ્યો,
કોઈ ખબર પડતી નહીં, લાગતી નહીં.
મારા આટું લઈને આવ્યો.
લે લે લે,
ગાડી તમારી
મારી છે યાર 20 લાખ રૂપિયાની. લ્યો ચલો, શીરો ખાતા હતા જતા રે.
એ નહીં ચીડતા જતા રે. શું વાત કરો?
ના ના યાર, ખોટી વાત છે આ તો. હું નહીં માનતો હો.
હું
તમને નહીં માનતો. હેડ હેડ.
તમારે તો મહેમાન એટલે આવો કહેતા નહીં યાર.
તમે રૂમાલ નહીં લાયા? આવો તો કયો યાર, મારા આટું આયા.
લે યાર, અત્યારે આવો ના, મહિનો થઈ ગયો, ખબર પડે.
વાત
અરે પણ આવું તો કહેવાય કા પ્રશ્ન હે તો રૂઈ
પણ રોજ હો તમારો રૂમાલ.
મારો રૂમાલ નહીં લાવ્યો હું યાર. હેડો ને, એ તો લઈ લે હું.
શું વાત કરો? અમારે રોવું પડશે.
મારો ઉપર યાર હગો હતો. હું અસ્તરો જો પા.
હા હું કહું પબળો
હો, કોઈ નહીં.
હું નામ હતું?
આ શિખર આ ઓન ડખામાં હું ચોય ફસાઈ ગયો તો ઘેર ઊંઘી રહ્યો તો મસ્ત તે હું વારીને લાયા હે.
હે શું નામ હતું?
હા,
નામ શું હતું?
આમનું શું કરવું? રમી માણસ હતો. હેડો ને તમે ખાલી આ મોટ મોટ એવું ખાલી.
લડો અમે રોઈએ.
અરે તમે થોડું તમે
લે યાર, મારતું સમજણ હેડો ને.
રમી નહીં, પણ આ મરી ગયા હોય તો મોતામ ના બેહાય યાર. એ નહીં, આ બે કોણ છે? આ મરેલો માણસ અમારે કોણ?
એ પેલી મકા ઊંઘી જઈ યાર, ઉભારો માં ઉઠાડું.
ઉભા ઉભા એક મિનિટ. આમ તો જોવા જઈએ ને તો આમ મોતામ ના બેહાય.
હવે એટલે જ કહું.
ઉભા રહો, હાલ ના ઉઠા. અમે થોડું રોવાનું ચાલુ કરી લાગવું જોવું એમ કરવું બી.
હા, રો રો.
ઉભા રહો. આટલું રોક.
અરે યાર, મને તો રૂંગું આવતું નહીં છે. આ પરે યાર, વાંધો તો હું આવે છે યાર.
આ એક આમ કરો, આમ કરો યાર, આમ કરો યાર, આમ કરો યાર, આમ કરો.
પણ નહીં, આ પરે તો રૂ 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 હું આવે તો ઉપરથી યાર. આ જોવા કરીએ.
વાહો, તમે કોક આપો.
આ જોબ ચમ પડે. આ જોજો, આ ચમ પડે
ના, સાચી વાત છે, પણ યાર એવું આપણું મોન.
યાર. જોબ કઈ પણ.
એ નહીં નહીં નહીં, હાટું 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 રોક યાર, મારા દખી યાર.
હા, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ કરો.
હા, ઉભા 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 રહેજો, ઉભા રહો કે યાર.
અરે ઘરના રોતા ને આપણે શું રોવાના આવે?
આ ઉભા રહો, પણ આ તો યાર ના મોની, આપણો મહેમાન છે.
તમે યાર શું કરો? કોઈ એમાં સુમો નહીં. આમ ઉઠો કે આ પાકડું બાકડું છૂટી ગયું છે તમારું. તમારો પાકડો બાકડો ઠેકાણો રાખો.
અરે એ કોઈ બી હોય
એ મોચામાં ના બેહાય, ભૂલ્યો કોઈ
સહી યાર, આ કોણ સહી યાર? આ કોણ સાવ કે યાર?
યાર, કોઈ બી.
એ એમાં ભાઈ યાર.
હાટું ઉભા એમ મોટું જોઈએ. હાટું હશે નહીં,
અરે પણ મોઢું કેવું યાર દેમ પડે.
હમણાં ધોકા પડશે હમણાં. પેલા પંકજજી ખબર લાફા મેલા હતા, ધોકા ધોકા પડશે હમણાં. રો રો, એમ કમ કરો, રોવું નહીં.
મુझको भी हंसी आ रहा है.
આહો અંદર મોટી.
શું થયું? શું થયું?
મોઢું તો જોવા યાર માનું.
એ તો યાર સહી. એ એ એ એ એ એ એ એ બંધ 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 તો કહીએ.
માર હાટું માર ખરે ઘેર મોકલશે એવું લાગે.
બંધ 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 થઈ જજો, બંધ થઈ જજો, બંધ થઈ જજો, બંધ થઈ જજો, બંધ થઈ જજો.
હું આવી રીતના આટલે બેઠો તો અને પાણી માંગ્યું તો મેં પાણી આલ્યું.
હા,
અને પછી હું વાતો કરતો હતો ને વાતો કરતા કરતા જતા રે.
તે આ તો એમ કહેતા હતા કે શીરો ખાતા ખાતા જતા એ.
એ તો ઓછું વાપરી રહી હમણાં તું એ ટોઠા ખાવા આવ્યા તા રે.
આ મરી જતા તો વાટો
ટાટુ
કેવા વાત, હું વાત કરો યાર.
શું કરો યાર તમે?
હા, એક કામ કરો, મારો વાત આપો, મારા હાટું, મારો વાત આપો.
આ મહેમાન ચો ના હી યાર.
તમે પેલા શેળા બેહો, તમે આ શેળા બેહો, હું આમ જોડે બેહો. એવું ખોટું લાગે તમે હશો નહીં હાટું યાર. તમે યાર આબરૂ કાઢો યાર, ઊંઘમાં ઉઠાણી લાવ્યો. હશો નહીં, હસતા નહીં, મારું મન રાખો યાર. જોયું?
હું જોયું?
આપણા આવી રીતના ના મરી બે તો હસતા નહીં યાર.
હા મહેમાન આવો.
લે મૂર્ખા, આવું ના કહેવાય, ખબર પડે છે ગયડો થયો.
આ તો મહેમાન ઘેર ખાવા ગયો તો ભૂખ લાગી હતી, ખાઈ.
અરે યાર તમે છે ગોમાં લઈને આવ્યા યાર? અરે એટલે તું એ ટોઠા ખાતા ખાતા કે મરી ગયા, તું એ ટોઠા ખાવા આવી આ ઘેરથી ખાઈને આવો અને મરી ગયો. હું આ ગમો તો લઈને અવાય.
શું કરીએ? હગો આવા કામ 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 હોય.
પણ નહીં તે આપણો ઓન લઈને આવી બેસી રહેવાના આશી રાત.
એ નહીં, હું કહું તય હતા નહીં, ખાલી બેહી ના હતું, હું મોઢું રાખીને ઊંઘી જવાનું, સમજ્યા?
અરે એમ નહીં, પણ આશી રાત તો બેસી રહેવાના આવી રીતના.
હવે કાલ બાળસી નહીં તાર તો આપણે જવાય નહીં.
પણ હજી તો 8 વાગે આશી રાત આવી તો ના બેસી કોઈ યાર.
ઓ સહન કરી લે, હાટું હાટું માટે
અરે હું આટું મારે
હું ઓય બેહું, એક કામ કરું, ઓય બેહવા દે. તે ઓમ બેહો કે યાર, ઓમ બેહો, ઓમ બેહો, ઓમ બેહો.
બેજો તમે, હું તો અહીંયા ઊભો જ રહું છું.
ભગવાન ભગવાન,
વાત કહું તમારે.
મને તો આવડી નહીં બોલો મારા ભાઈને, શું કરું?
જોઈ ખાલી
બે જજો.
આડું કરો તૈયાર લે રો.
ઓન મોટું યાદ આવી ગયું. હું આવતી યાર.
ખરેખર રોંગું તો મને આવતું નહીં, પણ આ તો થોડું થોડું રોવું પડશે.
હશો ને, હશો ને, પેલા જોઈ છે, પેલા વચ્ચે બેઠે
કના મહેમાન યાર?
હું થયું? હું થયું?
ઓના મહેમાન છે.
તઈ રોશો નહીં યાર.
મારો ભાઈ.
બહુ દુઃખ થયું, બહુ દુઃખ થયું. રોવી રોશો ને કે યાર,
અરે પણ મોઢું વાળે જેવું હતો.
બે આ હું તારો હું યાર, આ મહેમાન ચમ હી?
રોવી રોવી દુઃખ થયું, દુઃખ થયું.
હા હું
ઇવન બાની યાદ આવી દે મોઢું જોઈને. ઓન બા હતા ને એવો આ ભાઈ જેવા લાગતા હતા.
એવું?
હોવે યાર, એટલે રોવી યાર, ઓન બહુ દુઃખ થયું.
ના ના, એવું ના હોય,
હું ના હોય,
ના હોય એવું.
હું
તમે કોક બોલે ને કે ના હોય એવું, ના જ હોય.
ઓન બા હતા ને, મારા આટુન બા હતા ને,
ઓ બા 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 બા,
હા, એ ઓન જેવા લાગતા હતા.
તે
તેવું
અરે આ કેવા લાગે યાર.
તે
અમે આવું મોઢું યાર.
એ
મોટું તો જોઈએ આવું.
મહેમાન વાત યાર ઘણો ઉતર આમ જપડતી નહીં યાર.
અલે ઓન બા હતા ને, ઓન બા, ઓન બા, બરોબર.
હા. હા તે મહેમાન બરોબર લાગતો નહીં
આ રોશો નહીં, રોશો રોશો.
હું યાર રોવું, મારો રોવા દો કે તમે
એ મૂકો.
યાર, લાગતો નહીં યાર.
મારો રોવા દો.
આયા તને આવી યાર. મને તો આમ નહીં મારા ભાઈને શું કરવાનું?
આડું રોય ને આહે ને કે યાર.
મહેમાન તઈ મહેમાન પર છો. અરે હા ના યાર, ઓને આને.
યાર તમે મોટું તો જોઈએ, શું આવું કઈ ભાઈ
એ નહીં, ઉભા રહો, બરોબર. તમે એવું કહો ને, તમે એવું કહો ને, ઉભા રહો. એ આડું ઉભો તય ના જોતો, તય આહો છો.
એ રોશો નહીં યાર, રોશો નહીં યાર, રોશો નહીં તમે.
અંતર કે આવું કોણ રોય યાર, આવું કોણ રોય યાર?
ઓ હાય ના યાર, આ હાય ના યાર.
યાર મારી પાકડી છોડી.
વજા કે પછી લગન છે તે પાકડી મમ કરો. અને એમ ભાઈનું મોઢું એવું છે, જો યાર
હા, કમ્પ્લીટ એવા લાગે ને.
આ બે બે જો મોઢું.
પણ મહેમાન ગમે તે પણ અરે મરી ગયા એમાં ગોમ ના એટલે અહસો નહીં.
ઓય તારો ગમના હતા.
ઓવા આડું આડું હશો ને યાર, તો ધોકા ખવડાવજો.
અરે એ પોતે નહીં હતા.
અહીસી પણ આપણે ના હે યાર. ભીખોજી થયું છે, કોઈ હળાઈ નહીં શકો, દતુરો જ નહીં મળે ને. સોના રાખજો યાર. એ મેમોન, ઓન સોના રાખો, મોતા ના બે યાર, ઓન સોના રાખો.
અરે એ મોજરી મોજરી પેલા તો રખડું હોય યાર.
સોનારો.
હું રોતો નહીં યાર, હું ખાલી એમને એક્ટિંગ કરું, મને રોવું નહીં આવતું, બોલવાનું નહીં એટલે.
એ ભીખાજી, એ બાળા, એ મહેમાન, એ ભીખાજી, કોક બતાવું યાર, કોક બતાવું અમન.
હું બતાવું
હે
એટલે તું મારી આવવાનું નહીં.
લ્યો લ્યો લ્યો, ના ના લ્યો, અમા ગયા મહેમાન બે ગયા, લ્યો જો.
ગમે
ધોકો બોકો ધરતો નહીં મને, ધોકો ધરતો નહીં, નકર હોવાના બેડા ઢીલા કરી નાખો હમણાં. હાલત તું જો હમણાં.
એ આઢું રોશો ને કે આ હશો નહીં કે.
હશો નહીં યાર, મજા નહીં આવે નખે યાર. અમાર ગોમ ના ગમે તે યાર પણ. એ
એક કામ કરજો, એક કામ કરજો, તમે આટલું આટલું દોયલું બંધી દો એટલે કોઈ જોવો નહીં.
તો તમે શું લ્યા જુઓ છો?
અરે અમાર હાટું એવા યાર.
આ તો તોડી નાખું ચોપડી. રોવા આય જો કાંઈ.
એ આટલું આટલું યાર, અરે અરે હું નહીં આવ્યો તારે.
યાર તા ના હઈશી રોતા નહીં હઈશી.
પેલા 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 એ મોટું ઊંચું કરી કે બતાવ.
શિવાજી.
એ નહીં, એ નહીં.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ના, આ હસો હું
મહેમાન, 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 મહેમાન.
હા હા એ મૂકજો ખાલી, મૂકજો.
હા, જોવે.
આમાં મૂકજો ખાલી.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તમે યાર પકડો પકડો.
મૂકજો ખાલી આમાં હાલ જો.
એ નહીં, ઉભા રહો, ઉભા રહો. આ જોવે.
તમે હતા તા. તમે હતા તા.
યાર, એ તો મોઢું તો હોય યાર. એટલે હવા નહીં યાર, તો અમારા ભાઈ છે યાર, ગમે તે છે. તમે મહેમાન છો એટલે. હા?
ખબર નહીં પડતી.
મહેમાન છો એટલે હું
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
પેલા તો
તમે તો મારા હગા છો, હું છો શિખર.
કદી નહીં આવીએ તારે.
ઓમ નેકળો હેડો. અગાડો તમે, મૂળ બદલો લઉં.
નહીં મારવા યાર. મિલજો યાર.
આ મોઢું તો
પેલો તો પડે છે મોઢું તો
મારવા રોવા રોવા.
એ મારો રૂમાલ લઈ લે રે, મારો રૂમાલ.
માર બાઈક, માર બાઈક.
મારો રૂમાલ લાવો, મારો રૂમાલ.
બાય. રોવા છે.
એ એ એ એ જવા દે, જવા દે, જવા દે.
રોવા છે. ઓય આવો.
જવા દે, એ
ઓય આવો ને પાછું ભૂવામાં.
એ
આ રોવા આયા છે, શું કરવા આયા છે એને?
જા જા એ જતા જો આઈ ગયા પાછી કે ચોથી સાયકલ ના બાયકલ લઈને આયા છે.
હા? ઓમ હેડવાન કરો કે નકર હમણાં મેલું છું હમણાં. તમે ઓય આવો.
ઓ તારી
આવજો, ખબર પડે તો. તારના દોત કાઢતા હતા.
જો જો.
આટલો નથી યાર.
જો ની યાર, મારું કુટું હમણાં.
હેડવાન કરો, આમ આમ હેડવાન કરો, આમ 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 રસ્તો આમ છે. હેડો.
તમે મરશો ને તો કદી નહીં આવો.
હેડો કહો. હેડો હેડો હેડો, કાશું બે ત્રણ મિનિટ પછી હેડો.
ખાઓ
ઉપડો ઉપડો.
બાળો ને એટલે મોટું ટોકેલું રાખજો.
પટાવ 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 તમે તાર.
આ વળી શું કે દોત કાઢતા હતા યાર? હેડો. આ મહેમાન નહીં બોલાવવાના તમારે.
મને તો ખબર હતી કે
બોલે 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 બેહી ગઈ, બોલે બોલે બેહી ગઈ.
આટું આટું.
આજ પછી જો આવી રીતના લઈ ના જતા ગયા, ખબર પડે કોઈ?
એ તો હાટું છો કે દુશ્મન છો?
અરે યાર, મોઢું જોયું તું? મોઢું જોયું તું એનું?
એ નહીં, મારું કહું.
એ તો જબરદસ્ત મારે તે વાજી.
અલે યાર, દોસ્તી ફાડી નાખ. થાડું જેટલી ફર હું તમારા હંગાત ચોક બહાર જાઉં એટલી ફર માર
હા, હું બચી ગયો, મને તો એક જ નહીં.
આ ના લઈ ગયું હોત ને તો તમને પકડીને પહેલાં તો કોડ ઉપર ને કોડ ઉપર ઠોકા.
એ તો વાત બરોબર. હવે આ લેવા બેવાના હતા જ પછી યાર.
એક વસ્તુ ખબર પડી હવે, માણસ ગમે તેવો હોય, બરોબર, પણ કાળો અને મોટું સારું હોવું જોઈએ. સોડી જોતી વખતે અને મરતી વખતે.
મરતી પેલી સાયકલ લઈ લો.
હું કહું આટું આટું આવતો રહેવાનો આપણો બેવાનું તો અહીંયા રહો યાર.
દોરી લે દોરી. આપણે તો ઘરનું થાય રોજનું થઈ ગયું.
એ નહીં નહીં, આપણે ભીખાજીને કાઢી નાખવાના છે.
હા,
હમ
બધો યાર પા બોલાવે.
પહાચમાંથી આવતા હજી.
હા બોલાવા છે વાંધો કા બહાર આવીને દોત કઢાવતા હતા ને રે.
મિલો મિલો મિલો.
મીચો કે ઢવડાવે યાર. મી
અરે બોસ,
બહાર આવીને દોત કઢાવતા હતા ને રે.
તો યાર યાર
અરે હતા, આ બેઠા ને એ હતા, આ હોભળતા નહીં ને એ. મિલો મને એક બૈરા.
તારા વળી બોલતા નતા.
યાર, એ રાસ્તા તો યાર આરે આરે લાયા તા મહેમાન.
અરે અરે,
બોલે બોલે બે ગયા મહેમાન, ઈવાના મહેમાન.
હું કરું યાર?
એમ નહીં, એ તો બરાબર હવે.
પણ ઈવોને વાત તો સાચી કરી હો.
રવા દે કે પણ રવા દે કે ને.
એમ નહીં શેવાજી, હોય કેવું કર્યું ખબર હે?
વાળી ભાઈનું મોઢું છે ગમે જેવું.
એ બરાબર હે, હોય કેવું કર્યું ખબર હે? ઇવન મહેમાને કેવું કર્યું ખબર હે? આ તો કે માર ભાઈ જતા રહો એવા.
મજાક ઉડાડવા આયા હતા, મજાક ઉડાડવા આયા. ગમે જેવું પણ અમાર ભાઈ છે.
ઊંઘ આવે યાર.
ભાઈ નહીં બે ભાઈ બે હો.
હોય બી હો.
એ કોઈ બે હાય લે, કોઈ બે હાય.
બે ગઈ ખાટલામાં. રોશની હવે.
આ તો જૂઠું જૂઠું રોવી છે, રોતાય આવડતું નહીં ને.
રોવો છો કહો છો યાર? અરે
આ ચુકલો રોવું યાર હાલ પર. હું કહું ખબર હે? કે એક કામ કરો અત્યારે, બરાબર? ભંગી જઈએ, હવાની વાત હવારે, બરાબર?
ઓય કમ ભોય.
હવ. શું કર, હું તો આટલો ઊંઘી જાઉં આમ ખાલી.
ઊંઘી જોતા નહીં.